ઉનામાં ખીલખીલાટ વાનમાં દર્દીની જગ્યાએ ખાતરની થેલીઓની હેરફેર. ખીલખીલાટ વાનમાં ખાતરની થેલીઓની હેરફેરનો વીડિયો વાયરલ. પ્રસૂતિ બાદ મહિલાઓ માટે ઉપયોગમાં લેવાય છે ખીલખિલાટ વાન. ખીલખિલાટ વાનમાં ડ્રાઈવર ખાતરની થેલીઓ લઈને જતો જોવા મળ્યો. વાયરલ વીડિયો ઉના તાલુકાનો હોવાનું અનુમાન. ખાતરની દુકાન પર વાન ઊભી રાખી ભરી રહ્યો છે ખાતરની થેલીઓ. ખીલખિલાટ ચાલક યુવકે નર્સિંગનો ડ્રેસ પહેરેલ જોવા મળે છે. તો ઉનામાં ખીલખિલાટ વાનમાં દર્દીની જગ્યાએ ખાતરની થેલીઓની હેરફેર થઈ રહી છે. ખીલખિલાટ વાનમાં ખાતરની થેલીઓની હેરફેરનો વીડિયો વાયરલ. પ્રસૂતિ બાદ મહિલાઓ માટે ઉપયોગમાં લેવાય છે ખીલખિલાટ વાન. ખીલખિલાટ વાનમાં ડ્રાઈવર ખાતરની થેલીઓ લઈને જતો જોવા મળ્યો.